Bharuch જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. જંબુસર ખાતે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આવેલ હોય, જ્યાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા આજ રોજ સરપ્રાઇઝ વિઝીટ કરતા ડોક્ટરો તેમજ સ્ટાફમાં ફફડાટ પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય દ્વારા જંબુસર સિવિલ હોસ્પિટલમાં વારંવાર વિઝિટ કરવામાં આવે છે, તો આજ રોજ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી અને દર્દીઓની ખબર અંતર પૂછવા પહોંચ્યા હતા. તે સમયે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ ત્યાં હાજર ન હતા, તેમજ કર્મચારીઓ સાથે મુલાકાત કરતા તેઓ પાસે હાજરી પત્રક માંગતા તેમાં પણ હાજરી ભરેલ હોય અને કર્મચારી હાજર ના હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ આવતાની સાથે જ ડીકે સ્વામીએ સૂચના આપી હતી કે આવું બીજી વાર ના બનવું જોઈએ, તેમજ દર્દીઓને સરળ અને સારી રીતના આરોગ્યની સુવિધા મળી રહે તે માટે તાકીદ કરવામાં આવ્યું હતું.
પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ બાદ અચાનક જ જંબુસર સિવિલ હોસ્પિટલની અંદર મુલાકાત કરવામાં આવી, દર્દીઓની મુલાકાત કરવામાં આવી, ડૉક્ટરોની મુલાકાત કરવામાં આવી અને દર્દીઓને રૂબરૂ પૂછપરછ કરતા તેઓ ખૂબ સારા હેપી હતા. હોસ્પિટલમાં સારી એવી સારવાર મળી રહી છે, ડૉક્ટરો પણ સારી એવી સેવા કરી રહ્યા છે, પરંતુ નાની મોટી જે કંઈ ભૂલો હતી એ પણ ડૉક્ટરો અને સ્ટાફને મળી અને આવનાર દિવસોની અંદર જે નાની મોટી ભૂલો થાય છે એ ન થાય એવી પણ સૂચના આપવામાં આવી. તો આજે જ્યારે જંબુસરમાં વિઝિટ કરી છે ત્યારે દર્દીઓ પણ જે સેવા મળી રહી છે એનાથી ખુશ હતા. સરકારની તમામ યોજનાનો લાભ લાભ લઈ રહ્યા છે, એ લાભથી પણ તેઓ ખૂબ આનંદિત હતા, પ્રફુલ્લિત હતા. અને આવનાર દિવસોની અંદર આ હોસ્પિટલની અંદર આઈસીયુ વોર્ડ બની રહ્યો છે, ચિલ્ડ્રન્સ વોર્ડ પણ વોર્ડ પણ બની રહ્યો છે, એની પણ મુલાકાત લીધી અને ટૂંક સમયની અંદર આ સેવાઓ પણ આ વિસ્તારની અંદર ચાલુ થશે અને આ વિસ્તારના લોકોને લાભ મળવા જઈ રહ્યો છે.
સ્વામીજી, આપણે જે વિઝિટ લીધી એમાં હાજરી પત્રકમાં ચેડા હતા એ બાબતે શું કહેવું છે આપનું?
ના, ચેડા તો નહોતા, પણ બે ચાર કર્મચારીઓ હતા કે હાજરી પૂરતા ભૂલી ગયા હતા, પણ એને આવીને પૂછ્યું તા કે હું આવી ગયો હતો પણ હાજરી પૂરવાનું રહી ગયું હતું અને આવનાર દિવસોની અંદર આવું ન થાય એવી પણ એણે બાંયધરી આપી છે. એટલે બધું બરાબર હતું, કોઈ એવું કાંઈ અજુગતું લાગ્યું નહીં. અને આવનાર દિવસોની અંદર ફરીવાર વિઝિટ કરીશું અને એવું હશે તો એને સૂચના આપીને એમાં સુધારો થાય એવી પણ સૂચના આપીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.